તો હું આવા સાબરમતીમાં આટલું ઊંડું પાણી છે તો બી લોકોની વસ્તુ બી નીકાળી આલું અને 200 લોકોને તો જીવ બી બચાવ્યા છે. અત્યારે બહુ ખરાબ હાલત છે મારી, કેવું હું રોડ પર રહું છું, મારી ફેમિલી બી રોડ પર હશે.
પણ સેવા કરે છે, પણ અમને કંઈ મળતું છે નહીં. અમે સેવી તાન તાન છીએ. નદીમાં riverfrontના ફૂટપાથ ઉપર જ રહીએ છીએ.
તારથી વધારે મોબાઈલ પડી જાય, સોનાની રિંગ પડી જાય, કંઈ બી કિંમતી વસ્તુ પડી જાય તો હું કાઢીને એમને આલ દઉં.
નમસ્કાર, મારી પાછળ તમને જે દેખાય છે સાબરમતી નદી છે, riverfront ઉપર ઊભા છીએ. અટલ બ્રિજ પણ તમને કદાચ દેખાતો હશે. મારી સાથે છે Akash Dantani છે, જે રોજ સાબરમતી નદીમાં કૂદે છે. શા માટે કૂદે છે? કોઈનો મોબાઈલ પડી ગયો હોય અથવા તો કોઈ ડૂબી ગયું હોય તેને બચાવવા માટેના પ્રયાસો કરે છે. પરંતુ આકાશભાઈ અત્યારે સોશિયલ મીડિયામાં ફેમસ તો થઈ ગયા છે, પરંતુ નોકરી વગરના છે. તેમની પાસે કામ ધંધો નથી અને તેમને પરિવારનું ગુજરાન ચલાવવું છે. તે રસ્તા પર રહે છે. તેમની ઘણી બધી વાતો છે, તેમની પાસેથી આપણે વાતચીત કરીશું કે ક્યારથી તમે સાબરમતી નદીમાં કૂદો છો, લોકોની મદદ કરો છો?
મોબાઈલ, સોનાની વીંટી, આ તો riverfront 10 વર્ષથી બન્યું તો 10 વર્ષથી લોકોની વસ્તુ પડે. બાકી બચાવવાનું કામ તો હું મારે સાબા જે riverfront બન્યું ને તે અહીંયા પહેલાં ઝૂંપડપટ્ટી હતી, ઝૂંપડપટ્ટીમાં હું રહેતેલો તો તારથી લોકોને તો બચાવતો આવું છું. બાકી વસ્તુ પડવાનું તો આ riverfront બન્યું ત્યારથી વધારે મોબાઈલ પડી જાય, સોનાની રિંગ પડી જાય, કંઈ બી કિંમતી વસ્તુ પડી જાય તો હું કાઢીને એમને આલ દઉં.
અચ્છા, તમને કોઈ આપે પૈસા વાપરવા, કેવી રીતે આપે કે?
ના, મને જે સામેવાળા જે ખુશીથી આલે એ હું લઈ લઉં. બાકી મેં કોઈ કિંમત નહીં કરી કોઈ દિવસ કે મને આટલા જ પૈસા જોઈએ. જે એમની ખુશી છે. અમુક ફેરી તો પૈસા બી હું અમુક ફેરી નહીં લેતો, કેમ કે લોકો કોને પૈસા ના હોય તો બી હું પૈસા વગર બી કાઢીને આપી દઉં છું એમનો ફોન.
એવું છે, બરાબર. તરતા ક્યાંથી શીખ્યા?
તરતા મારા પેલા riverfront નહીં બન્યું એના પહેલાં કમ પાણી હતું, કમ પાણીમાં મેં તરતા શીખ્યું, પછી શ્વાસ લેતા બી શીખી ગયો હું. તો ઘણી ફેરી આમ એવું થઈ ગયું મને નોલેજ કે ના, હવે હું બરાબર ટેકલ થઈ ગયો. તો હું આવા સાબરમતીમાં આટલું ઊંડું પાણી છે તો બી લોકોની વસ્તુ બી નીકાળી આલું અને 200 લોકોના તો જીવ બી બચાવ્યા છે.
અત્યાર સુધી 200 લોકો?
200 લોકોના જીવ બચાવ્યા અને 200 તો વસ્તુ બી નીકાળી છે. મોબાઈલ છે, કંઈ બી કિંમતી વસ્તુ હોય તો હું નીકાળીને આપી દઉં.
બરાબર. અચ્છા, પોલીસની પણ મદદ કરો છો તમે? કેવી રીતે પોલીસની મદદ કરો છો?
પોલીસની મદદ, પોલીસની કંઈ બી ફોન આવે, કોઈ બી કંઈ આરોપીને લઈને આવ્યા હોય, કંઈ બી અંદર નાશ કર્યું હોય તો મને જગ્યા લોકેશન દેખાડે તો હું એમને બરાબર લોકેશન દેખાડે તો હું એમને ગોતી આપું વસ્તુ, કંઈ બી વસ્તુ હોય.
અચ્છા, આ પારથી પેલે પાર જતા રહો છો?
હા, આ પારથી પેલે પાર જતો રહું.
એવું છે, બરાબર. અચ્છા, કેવી રીતે પરિવાર કેવી રીતે ચલાવો છો, ક્યાં રહો છો તમે?
હું અત્યારે ફૂટપાથ પર, આ બોર્ડ છે ને એલિસ બ્રિજ ફૂટપાથ પર રહું છું. મારા પરિવારમાં મારો છોકરો છે, મારી વાઈફ છે, હું છું, મારા બે ભાઈ છે, મારી બેન બી છે. હું રોડ પર રહું છું. અત્યારે મને નાની મોટી કોઈ નોકરી મળી જાય તો હું મારા પરિવારનું ગુજરાન બી કરી શકું અને લોકોની મદદ બી કરતો રહું.
અચ્છા, તો હું સ્ટાર્ટિંગમાં જ્યારે આવ્યો ને તમારી પાસે, તમે એવું કહ્યું કે યાર કંઈક જોબ નથી, નોકરી નથી, એમ નોકરી મળે, કેવી નોકરી કરવી તમારે?
મને આ riverfrontમાં કોઈ નાની મોટી નોકરી મળી જાય તો લોકોની આવી સેવા બી કરતો રહું, લોકોની વસ્તુ બી નીકાળતો રહું અને લોકોનો જીવ બી બચાવતો રહું.
અચ્છા, બરાબર.
મને કંઈ બહાર નોકરી મળી જશે, કંઈ બી નોકરી મળી જશે તો હું આવું કામ, નોકરી હશે તો આવું કામ નહીં કરી શકું.
હા,
તેના કરતાં riverfrontમાં અમને કંઈ નાની મોટી નોકરી મળી જાય તો હું લોકોને બચાવતો બી રહું ને લોકોની વસ્તુ બી નીકાળતો રહું.
અત્યારે કેવી રીતે એમ ગુજરાન ચલાવો છો, કેવી રીતે શું કમાવો છો?
હું અત્યારે ઓટો રિક્ષા ચલાવું છું, પણ ઓટો રિક્ષામાં બી એકલો ધંધો નહીં થતો, તો બી ઘરનો ખર્ચો તો નીકાળવો જ પડે. તો અત્યારે નાની મોટી કોઈ નોકરી મને મળી જાય તો હું મારા ઘર પરિવારને ઘર બી લઈ શકું અને પરિવારવાળાને ખાવા પીવાનો ખર્ચો બી નીકળી શકે મારો.
હમ
અત્યારે બહુ ખરાબ હાલત છે મારી, કેવું હું રોડ પર રહું છું, મારી ફેમિલી બી રોડ પર હશે.
હમ બરાબર.
ના કોઈ નોકરી, ના કોઈ ઘરનું. મારા હસબન્ડને કોઈ નોકરી મળી જાય તો અમે ઘરમાં જતા રહીએ.
હમ બરાબર. કેટલા બાળકો તમારે?
એક જ છે.
હા, રસ્તા પર અહીંયા જ રહો છો તમે ફૂટપાથ ઉપર?
હા, રોડ ઉપર જ રહીએ છીએ.
કેટલા ટાઈમથી અહીંયા રહો છો?
હા, તો કમસે કમ આ 10 વર્ષ જેવું થયું. જ્યારથી અમારે પહેલાંથી ઝૂંપડપટ્ટી હતી ને ત્યારથી જ અહીંયા રહીએ છીએ.
હા.
બધાને મકાન મળી ગયા છે, પણ અમને લોકોને નહીં મળ્યા, એટલે અમે અહીંયા જ રહીએ છીએ.
આકાશભાઈ, તમે તરતા જોયા છે?
હા, ઘણીવાર તરતા જોયા છે, કેટલાને બચાવતા જોયા છે, કેટલાની વસ્તુ પડી જાય એમને કાઢતા જોયા છે.
કેવા તરે છે? હા.
અમુક વાર જાય તો હું સાથે હોય તો મને બી લઈને જાય.
હમ.